નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. ભાઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અત્યારે જૂનાગઢમાં. જો કે તમને ખબર જ છે, જૂનાગઢમાં આવ્યો હતો અને એક બ્લોગ આગળ તે અહીંયા એન્ડ કર્યો છે. અને ભાઈ શોપિંગ કરવા જવાનું છે અત્યારે ભગવતીની, જે મારી ભત્રીજી છે, તો જઈશું શોપિંગ કરવા માટે અને કપડાં બપડા લઈશું અને જૂનાગઢમાં કેવું છે કેવું નહીં તમને બતાવીશ. તો સારું, મારા બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો અને જઈશું આપણે શોપિંગ કરવા માટે. આ છે મારી ભાણીબેન. મજામાં?
હા.
તો આપણે જવું ને શોપિંગ કરવા? હા, તો સારું, કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો, મજા આવશે. ચાલો, અમારા ભગવતી બેન આવી ગયા છે. આ છે મારી ભત્રીજી. આપણે શોપિંગ કરવા જવાનું છે ને કપડાં બપડાને લેવા, તો આપણે વ્લોગ બનાવતા બનાવતા જાવ ને કાકા દીકરી બધા મસ્ત મસ્ત વ્લોગ બનાવીશું.
હા.
કા એક વ્લોગ પૂરો કર્યો, એક હતો આવશે. હાલો, માથું બાથું વળાવી લો એટલે આપણે મસ્ત તૈયાર થઈ જાવ.
હું માથું વળાઈ આવું.
એટલે હા, ઓકે ઓકે. ओ भाई साहब, आपका नाम क्या है? ओ ओ चकड़ू, ए आपका नाम क्या है? नहीं, ખાઓ ખાઓ ખાઓ. એટલે આ લંથડિયું હોય કે લંથડિયું મારે નથી ખાવું, તું ખાવ હો બેટા, મારો દીકો. તો મિત્રો શોપિંગ કરવા આવી ગયા છે અને અત્યારે તો જુનાગઢની મહેફિલમાં છે. અત્યારે આ હેરી છે કઈ કહેવાય કોને ખબર, પણ અત્યારે તો લેવા જાય છે. જો અહીંયા સારું બ્લોગમાં જોડાઈ રહેજો. અહીંથી એક લઈ બેનને ગમે એવું. તો ભાઈ બેનની આપણે કટમીડી ગોતતી છે ને જુનાગઢનો ડુંગરો આવી ગયો પણ દુકાન નથી આવતી. હાવ ગરમીને પલળી ગયા છે ને અત્યારે જોવા જાય છે. મારે આ છે એ મારે ભાણી છે, ઓલી મારી ભત્રી છે, હાલી જાય છે. તો સારું ભાઈ, આપણે જઈ અને લઈ જે એને ગમતી જોડી લેવાની છે, કટમેડી લેવાનું કહે છે, તો જઈને કેવી પસંદ કરે જોઈ ને લઈ. મિત્રો અહીંયા ટેરેસમાંથી આવ્યા છીએ અને જોઈ લો જુનાગઢનો ડુંગરો દેખાય છે અહીંથી હો ભાઈ, રળિયામણો મસ્ત મજાનો. જોઈ લે અમારા ભગવતી બેન ને રમે છે. જોઈ લે અમારા ભાણકી ને ભગવતી બેન ને બાપા બટા જટી બોલાવે છે રમવા માટે. ને મસ્તીનું લોકેશન છે હો યાર, અહીંયા કાંઈ ઘટે નહીં એવું છે, મજા આવે એવું છે. અહીંયા નાના નાના ફૂલકા રમે બીજા ને મસ્ત છે. સારું, હવે જવાનું છે ઓલી ઘરે, તો અહીંયા જઈ તો સારું બની રહ્યો બ્લોગ. તો ભાઈ શોપિંગ બોપિંગ ને બધું કરીને આવી ગયા છીએ ને અત્યારે તમારે ફૂલ બનાવવું છે એમ? હાલો બનાવો. અમારે ભગવતીબેન ફૂલ બનાવે છે ભાઈ, લો રૂમાલનું.
બનાઈ ગયું.
વાહ, સૂરજમુખી ફૂલ બનાવી નાખ્યો ભાઈ, મસ્તીનું. તમને શું આવડે છે બોલો? હા,
ના, બીજો રૂમાલ લઈ લે.
તમને શું આવડે?
ફૂલ.
હે?
ફૂલ.
ફૂલ. હાલો બનાવો, હાલો તમે ફૂલ બનાવો.
એ તો બેનની લેંગી છે, ખોટું ન દઉં તને ન હોય.
ખોટું કરતો બધું.
નહીં નહીં, એને રેતનું બનાવવા જાય ને.
તું બોલ મને.
પણ મોટા મોટા ઓલા કરે છે એટલે
તું બોલતી નહીં હવે કઈ.
આની
નહીં, રાયડું નાખો માં. ઊભી બાબુ રૂમમાં જઈ નવું તાર પપ્પા બતાવે.
વાહ ભાઈ વાહ, હાલો બીજું સૂરજમુખી ફૂલ આવ્યું. બે તો ખરી. હા સોડી, તને આવડે ગાતા બધા? બે જા.
બાળકી જ આવડે ખાલી.
હાલો ગાવ, બાલગીત ગાવ. હાલો.
અમે ફેર ફદરડી ફરતા હતા, અમે ફૂલ ફદરડી ફરતા હતા, ફૂલ ફદરડી ફરતા ફરતા, ફેર ફદરડી ફરતા ફરતા, પડી જવાની કેવી મજા ભાઈ, પડી જવાની કેવી મજા. અમે સંતા કુકડી રમતા હતા, અમે સંતા કુકડી રમતા હતા, સંતા કુકડી રમતા રમતા, સંતા કુકડી રમતા રમતા,
સંતાઈ જવાની.
પકડાઈ જવાની કેવી મજા ભાઈ, પકડાઈ જવાની કેવી મજા.
ભાઈ હા, અટાણ નથી
વાહ સાબા.
બાકી નથી આવડતું.
તમે ગાઓ.
અમારે સાંભળવું.
ગાઓ તમે. ગાઓ.
ગાઓ ગાઓ,
એમ નામ નહીં, આમ નામ ગાહે.
ગાઓ.
વિડીયો ઉતારવો પડે.
વિડીયો ઉતારે હાલો.
હાલો. પણ મોઢે મોઢે બોલો માતા તો મને હાથે નાનપણ હાંભરે, પણ મોટર મોટપ મોટપ કેરિયા બધાયની મજા. અરે રે મને કડવી લાગે કાગડા, મોટાને કરીને માવડી અને ખોળેથી મેલાઈ કહતા, પણ હવે પાછો પાછો એ ખોળો એ ખૂંદવા, હે અમને બાળક બનાવે કાગડા.
કેવું ગાયું?
સરસ સરસ,
હવે તમને ઉતારવાનું હોય છે.
તમને ઉતારો, તમે બે ઢીંગલી છો, હું ઢીંગલો તો હોય.
બોલો બોલો.
તમને ઉતારવાનું લે. તમે તું ગા, કોપી તું ગા. બે બેનો ગા.
મને ગાવડે શું ગાવ?
હાલો, થોડું આપણે બે યાર વાર ગયા.
હાલો.
બેહી જા, બેઠી બેહી જા.
પણ કૃપાને કૃપા બીજું કાંઈક બોલવા મળશે.
નહીં બોલો.
નહીં નહીં, કાંઈ નહીં બોલે, બોલો બોલો. હા, ગાવ ગાવ.
તું બોલ.
નહીં નહીં, બે બે બે. હારું હારું.
શંકર
ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય.
ચડતા
પારે વાને પાડો ન મારીએ, ચડતા પારે વાને પાણું ન મારીએ, પારે વાને પાણો ન મારીએ, પાણો મારવાથી પાપ થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય.
ચડતા
ચડતા પારે
બેઠેલી
ગાયને પાટું ન મારીએ, બેઠેલી ગાયને પાટું ન મારીએ, બેઠેલી ગાયને
એને બેઠે
પાપ થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય.
તુલસી
તુલસીને પાણીની લોટી ચડાવે, તુલસીને પાણીની લોટી ચડાવીએ, તુલસી સુખાય તો પાપ થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય.
દીવેથી દીવો કદી નો વાહી.
દીવેથી દીવો કદી ન કરીએ, દીવેથી દીવો કદી ન કરીએ, દીવેથી દીવો કદી ન કરીએ, દીવે
એને
દીવો વાવાથી પાપ
થાય કે મારું મન દોડી દોડી અમરનાથ જાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય.
હાલો તાલીઓ પાડી નાખો, હાલો બે તાલીઓ પાડી નાખો, હાલો બે માંથી. શાબાશ શાબાશ શાબાશ.
હાલો, મારો બાપ આ કદીનો ભાંગી હે પડે.
તમને આવડે કાંઈ?
હાલો હાલો ભાઈ, હાલ ભાઈ હાલ.
હાલો બોલો.
હવે તમે એક ગીત, તમે કાંઈક, હાલો તમે કાંઈક બોલો. તમે
ખાવા જાવો ખાવા.
હે?
ખાવા જાવો ખાવા.
મને ગાવડે છે.
વિડીયામાં બધું આવે છે.
બાળકી.
હાલ તું ગા, હું તારો પાડું.
ના યાર મામા.
ના ના, હાલ ને.
નહીં, તું ના.
તામાં બધું વિડીયામાં આવે છે ભગુ.
ના.
હાલે પાડ.
ના ના ના.
વિડીયામાં બધું આવે છે ભગુ.
ભૂલાઈ ગયો. અમે ચાંદો સૂરજ રમતા હતા, અમે ચાંદો સૂરજ રમ, એમ નહીં બા.
રમતા રમતા કોડી જડી.
કોડી જડી કોડી નામે ચીબડા લીધા, ચીબડે મોને બી આપ્યું, બી મેં વાડે નાખ્યું, વાડે મને વેલો આપ્યો, વેલો મેં ગાયને આપ્યું, ગાયે મને દૂધ આપ્યું, દૂધ મેં મોરને પાયું, મોરે મને પીછું આપ્યું, પીછું મેં બાદશાહને આપ્યું, બાદશાહે મને ઘોડો આપ્યો, ઘોડો મેં બાબડે બાંધ્યો, બાબડે મને સૂંઢ આપી, ટીંબે ખોસી, ટીંબે મને માટી આપી, માટી મેં કુંભારને આપી, કુંભારે મને ઘોડો આપ્યો, ઘોડો આપ્યો, ઘોડો મેં કુબા મને કયો, કુબાએ મને પાણી
સૂંઢ મેં ભગુ ધીમે ધીમે શાંતિથી.
પાણી મેં છોડને પાયું, છોડે મને ફૂલ આપ્યું, ફૂલ મેં માને આપ્યું, માએ મને લાડુ આપ્યો, લાડુ હું ખાઈ
ખાઈ ગયો, મોટો મોટો થઈ ગયો.
હાલો હાલો.
તું ગા, તું ગા કખલ.
હાલ હાલ ગો, વિડીયામાં બધું આવે છે. ભગુરી ભગુરી ભગુરી.
નથી ગાવું. તમે ગાઓ હવે.
એને તો આવડે છે,
આગળ.
આ ભગવતી બેન હવે એક બાળગીત સરસ ગાહે.
હાલો તમે ગાઓ.
ભગવતી બેન.
મને નથી આવડતું, મને ગળામાં
અરે શું કહેવાય ઓલું ઢીંગલી બેન. હાલ ભગવતી બેન હવે એક સારું મસ્તીનું એક ગીત ગાહે, પણ એની સાથે સાથે આજે બેન એક લે ટમેટું લે એનું એક ગીત ગાવાના છે.
ઈ નહીં, ઈ નહીં.
એમ ઈ
બાગમાં ફરવા ગયા તા કે ઢીંગલી બેન લપસી પડ્યા,
એનું પણ ડાન્સ પણ કરશે અને એ એનું પણ ગીત પણ ગાશે અને ડાન્સ કરશે અને એ આપણને શું કહેવાય પ્રશ્ન સમજાવવાની છે. હાલો ભૈયા, નીચે વયા જાઓ.
1 2 3 સ્ટાર્ટ એમ તો બોલ.
હાલ નીચે વહી જા.
ના, નીચે ન હોય.
ભોગું પણ ઉપરથી વિડીયો પાડે, નીચે હોય. હાલે.
તો મિત્રો, આ ખાસો વિડીયો લાંબો થઈ ગયો છે અને થોડીક પ્રોબ્લેમ આવે એમ છે, એટલા માટે આનો છે ને નેક્સ્ટ પાર્ટ કાલે આવશે. તો સોરી અત્યારે, ને કાલ નેક્સ્ટ પાર્ટ જોવાનું ભૂલતા નહીં. ને બહુ બાકાજીકી છે અને ભાઈ બહુ લોંગ વિડીયો છે, એટલા માટે જોવાનું ચૂકતા નહીં. અને આ વિડીયો એન્ડ કરીએ તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં. હરમાં જય મા સોમાલ. ચેનલને નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.